તારીખ 2/1/1997 ગુરુવાર. સ્વામીશ્રી સ્વયં મેદી ક્યાં વાવતા ને તેનો રંગ ક્યાંથી ક્યાં પહોંચતો તેનો ખ્યાલ તો ક્યારેક જ આવે. ઉત્સવો ઉજવાય ક્યાં ને એના સ્પંદનો પહોંચે ક્યાં? 81નો ત્રિશતાબ્દી મહોત્સવ ઉજવાયો અમદાવાદમાં અને એનો રંગ લાગ્યો માંડવી તાલુકાના નાનકડા ઉન ગામમાં. કોળી પટેલ રમેશભાઈને એમના વ્યસનો છૂટી ગયા, દૂષણો દૂર થઈ ગયા અને એક અદના કાર્યકર બની ગયા. આજે અલ્પાહાર દરમિયાન તેમણે પોતાનું વૃત્તાંત કહ્યું ને સાથે પ્રાર્થના કરી કે અમારી આજુબાજુના કોળી પટેલોના ગામોમાં પણ સત્સંગનો આ રંગ પહોંચે. સ્વામીશ્રીએ એકને રંગ્યા ને એના અમૃતબિંદુ આ સમસ્ત વિસ્તારમાં પડ્યા. તારીખ 3/1/1997 શુક્રવાર સાંકરી. આજે પ્રસાદ અંગીકાર કર્યા પછી શિખરબંધ મંદિરના સ્થળે પધાર્યા. પ્લિન્થનું લેવલ અત્યારે આવી ગયું હતું. એના ઉપર ઊભા રહીને સ્વામીશ્રીએ મંદિર તેમજ તેને સંલગ્ન કેટલાક બાંધકામોનો ઊંડાણપૂર્વક વિમર્શ કર્યો. જળછાયાની જુગતી જોઈને સ્વામીશ્રી પ્રભુસ્વામીને કહે, તમારે તો અહીં ધારે એવું થાય એમ છે, મંડી જ પડો. ત્યારે પુનઃ મંદિરે પધાર્યા ત્યારે સંધ્યા આરતી ચાલુ હતી. સ્વામીશ્રી દર્શન કરતા ઊભા રહ્યા. રાત્રે 8:30 વાગે ઠાકોરજી જમાડીને સાંકરી માસ્ટર પ્લાનનો વિમર્શ કરીને 10:40 વાગે આરામમાં પધાર્યા. તારીખ 4/1/1997 શનિવાર. બુહારીના મંદિરના ઇતિહાસને વર્ણવતા પહેલાં વ્યારાને યાદ કરવું પડે. સમાજમાં શુભનું પ્રસારણ, અધ્યાત્મનું અનુસરણ કઈ રીતે થાય છે એ જાણવું હોય તો વ્યારાને યાદ કરતા પહેલાં આસ્ટનને યાદ કરવું પડે. સ્વામીશ્રીએ વિદેશમાં વાવેલી મહેંદીનો રંગ ઠેઠ વ્યારાના માળવે પહોંચ્યો ને પ્રજાતિ મોહલ્લારૂપી માળવાનો રંગ બુહારીના પ્રજાપતિ વાસમાં પહોંચ્યો. આ કંઈ એક આગ ફેલાવો નહોતો કે જે વ્યાપીને રાખ કરી દે. આ તો સ્વામીશ્રીની દિવ્ય અમૃતધારાનો સ્પર્શ હતો, જે અમૃતધારાથી સંપૂર્ણ ભીંજાયેલા વ્યારાના આ પ્રજાપતિઓ બુહારીના તેમજ સંબંધીઓને પણ ભીંજવવા નીકળી પડ્યા હતા. 1985 પછી બુહારીના પ્રજાપતિ વાસના 30-35 છોકરાઓને સત્સંગનો રંગ લાગ્યો. આ રંગ ઘેરો બનતા અહીં સત્સંગ સભા શરૂ થઈ. અને ધીરે ધીરે ગામના યુવાનો સત્સંગમાં આવતા થયા. છોકરાઓથી શરૂ થયેલો સત્સંગ અહીંના 15-20 કુટુંબોમાં પહોંચ્યો. સ્થાનિક રીતે સત્સંગના વિસ્તરણનું શ્રેય કિશોરભાઈ ભંડારીને જાય છે. આ ગામમાં સત્સંગ પ્રસારણમાં એમણે સારી જહેમત ઉઠાવી અને આજે જે મંદિર પ્રતિષ્ઠિત થયું એના મૂળમાં પણ તેઓની સેવા ભક્તિ જ છે.
કિશોરભાઈના વિધવા ફોઈ બેનાબહેને પોતાના સર્વસ્વ સમી 1.5 એકરની મોકાની જમીન ઠાકોરજીના ચરણે ધરી દીધી. પ્રજાપતિ વાસને અડીને જ આવેલી આ જમીનમાં મંદિર કરવાનો સંકલ્પ થયો. સહેજ નવી ઢબના આ હરિમંદિરમાં આર્થિક રીતે પહોંચી વળવું મુશ્કેલ હતું, કારણ કે ગામમાં એટલો સત્સંગ નહીં અને આખો વિસ્તાર પછાત. પરંતુ સુહૃદયતાનો પાઠ લઈને આજુબાજુના ગામના સત્સંગી યુવાનો શ્રમયજ્ઞમાં અને આર્થિક રીતે પણ ભળ્યા. એને કારણે 50 બાય 30ના હોલવાળું સુંદર મંદિર થયું. સ્વામીશ્રી પ્રેરણા અને વર્ણીનાથદાસ સ્વામી વગેરે સંતોના પ્રયત્નોથી આજુબાજુના આદિવાસી પંથકના કેન્દ્ર સમૂહ આ સુંદર મંદિર નિમાયું, જેમાં પ્રાણ પૂરવા સ્વામીશ્રી સાંકરીના 15 દિવસના રોકાણ બાદ અહીં પધાર્યા ત્યારે 10 વાગ્યા હતા. અહીં આવતા આદિવાસી ભાઈઓ વડે માર્ગ ભરાઈ ગયો હતો. વિધિવત દ્વારમાં પ્રવેશ કર્યા પછી સ્વામીશ્રીએ વૈદિક વિધિ અનુસાર મૂર્તિઓમાં પ્રાણનું આહ્વાન કરી મૂર્તિઓનો પ્રતિષ્ઠા વિધિ કર્યો. વર્ણીનાથદાસ સ્વામીએ મંદિરમાં સહકાર આપનાર સૌનો આભાર માન્યો. પછી આશીર્વર્ષા વરસાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, બુહારી ગામના ભગવાનનું મંદિર થયું. અહીં વ્યારાથી સત્સંગ આવ્યો અને સંતોની અવરજવરને લીધે મંદિર થયું. મંદિરથી સારા સંસ્કારો વધશે, ધર્મ ભાવના વધશે. આપણે ભારતમાં ઠેર ઠેર મંદિરો જોઈએ છીએ, એના દર્શને પણ જઈએ છીએ, કારણ કે એમાંથી જ ઉન્નતિ છે. અહીં સત્સંગ થયા પછી પાછલું જીવન બધું બદલાઈ ગયું ને આજે રોજ આરતી પૂજા થાય છે. દારૂ ને વ્યસનો ગયા પછી સંસ્કાર સંપત્તિને સુખ વધ્યા. આવા મંદિરો થવાથી અંદરની અશાંતિ જશે. જેમ ભગવાન સર્વના છે એમ મંદિર પણ સર્વનું છે. એમાં બેસીને પ્રાર્થના કરવી, એમાંથી પ્રેરણા મળશે, ગામનો ઉદ્ધાર થશે. 11:30 વાગ્યા સુધી ઉપસ્થિત બારેક હજાર આદિવાસીઓને પાયાની શીખ આપી. અહીંના સત્સંગના વિકાસ માટે માર્ગદર્શન આપતા સ્વામીશ્રીએ વર્ણીનાથદાસ સ્વામીને કહ્યું, આ પ્રજાપતિ મોહલ્લામાં અવારનવાર સભા કરવી, ઘરે ઘરે મંડવું, પધરામણી કરવી ને વ્યસન મુક્તિની વાતો કરવી. વ્યસનો છૂટશે. આજુબાજુ આદિવાસીઓના ગામ છે ત્યાં પણ જવું. તારીખ 1/1/1998 ગુરુવાર. 98ના વર્ષનો પ્રથમ દિવસ વાતાવરણની દ્રષ્ટિએ ફૂલ ગુલાબી હતો. સાંકરી માટે સોનાની સાંકરી સમો આ દિવસ હતો. જોકે સ્વામીશ્રીના સાનિધ્યમાં દિન દિન દિવાળી હોય ત્યાં આવા દિવસો ધનુર્માસના પાટિયા ઉપર લખાયેલા અક્ષરો દ્વારા જ અનુભવાય. 11 વાગે સ્વામીશ્રી સભામાં પધાર્યા. સાંકરી ક્ષેત્રનો અંગત કહી શકાય એવો લાભ તો આજથી શરૂ થઈ રહ્યો હતો. આજુબાજુના ગામોથી ભક્તો વાહનો ભરીને દર્શનાર્થે આવ્યા હતા. સૌ ઉપર આશીર્વાદના અમી વરસાવતા સ્વામીશ્રી કહે, આજે નવું વર્ષ કહેવાય છે. આજે એ પ્રાર્થના કે બધા સુખી બનો. આપ સૌ આજે મંદિરમાં પધાર્યા એટલે બે લાભ થયો.
દર્શન અને સમાગમ, આ બે વગર અજ્ઞાન જાય નહીં. આપણી કુટેવો, સ્વભાવ, પ્રકૃતિ છે એ સમાગમ વગર જાય નહીં. આપણું અહમ અને મમત્વ ટળે એવા નથી. હું આત્મા છું એ વાત સમાગમથી જ દ્રઢ થાય છે. ભગવાન ભજવા, આત્માનું કલ્યાણ કરવું, સ્વભાવ દૂર કરવા, અહમ મમત્વ અને ઈર્ષ્યા દૂર કરવા એવી વાતો બીજે મળે નહીં. અહીં સાંકરીમાં મંદિર થયા પછી સંતો અને કાર્યકરોથી આ પ્રદેશને કેટલો લાભ થયો છે. સત્સંગ, સ્વભાવ ને વ્યસનો છૂટ્યા છે. હરિમંદિરો પણ થયા છે. એટલે જ નિશાદિન સંત સમાગમ કીજે એવું લખ્યું છે. સ્વામીશ્રી કહે છે, આ લોકમાં ડાયો કોઈ પ્રભુ ભજતો નથી. આજે તો ખુરશી ઉપર બેસીને જે કાર્ય કરે એ બધા ડાયા. સૌને વ્યક્તિગત લાભ આપીને નવા બંધાઈ રહેલા મંદિરે પધાર્યા. પ્લિન્થ સુધી ચણતર થયેલું હતું. હજુ પથ્થરનું કામ શરૂ થઈ નહોતું, પણ કોઠલા સુધીના પથ્થર આવી ગયા હતા. મંદિર ઉપર જઈને બધું નિરીક્ષણ કર્યા પછી ઉતારે પધાર્યા. સાંજે આરતી, દર્શન અને સભા બાદ ભોજન, ત્યારબાદ મઢી સુગર મિલના મેનેજિંગ ડિરેક્ટર સહિત 25 જેટલા હોદ્દેદારોની ખાસ સભામાં પધારી તે સર્વેને આશીર્વાદ આપ્યા. તારીખ 2/1/1998 સ્વામીશ્રીએ અગ્રણી ખેડૂતોની સભામાં આશીર્વાદ આપતા જણાવ્યું, ભગવાન સર્વ કરતા છે. જે કરે છે પરમાત્મા જ કરે છે. રક્ષણ, પોષણ ને કલ્યાણ કરનારા એ છે. સુખી પણ એ જ કરે છે. ભગવાન જો આપણું ધ્યાન ન રાખે તો આપણે કંઈ જ કરી શકીએ તેમ નથી. આપણે ખોરાક, પાણી ને હવા વગર જીવી ન શકીએ. ભગવાન આપણને એ આપે છે. આપણને ભગવાનનો સાથ કાયમ છે જ, તો એમના કામમાં દસમો વીસમો ભાગ આપતા રહેવું. જેમ સરકારનો ભાગ આપો છો એ ક્યાં મહેનત કરવામાં આવે છે? બેન દીકરીઓને પણ આપવું પડે છે. ભગવાન કંઈ સામેથી માંગતા નથી ને તમે ન આપો તો તે કુરાજી થાય, પણ ભોગવવું આપણે પડશે. એટલે શક્તિ પ્રમાણે આપવું. ખોટા વ્યસનો પણ મૂકવા. જાહેરાત બાદ સૌને વ્યક્તિગત દર્શન આપી ઉતારે પધારીને ઠાકોરજી જમાડ્યા. સાંજે સાંકરી વિસ્તારના કાર્યકરોની ખાસ સભા યોજવામાં આવી હતી. આ સભાની વિશેષતા એ હતી કે કાર્યકર એમના પત્ની સાથે અને કાર્યકર બહેનો એમના પતિ સાથે ઉપસ્થિત હતા. વિવેક સાગરદાસ સ્વામીના પ્રવચન બાદ કાર્યકરોએ પ્રશ્નોત્તરી રૂપે સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા. પ્રશ્ન હતો, સત્સંગ પ્રવૃત્તિ માટે નીકળીએ છીએ ત્યારે ઘરનો બધો વ્યવહાર પત્ની સંભાળતા હોય છે, જે સંચાલિકા છે, એનો વ્યવહાર પતિ સંભાળતા હોય છે, તો તેઓ આ કાર્યમાં અને આપના રાજીપામાં ભાગીદાર ખરા કે નહીં? સ્વામીશ્રી કહે, ભાગીદાર તો છે જ. એ આવા સારા કાર્યમાં જેટલો સાથ આપે એટલા ભાગીદાર તો ખરા જ ને. તમે એમને સાથ આપો તો તમને એમનો સાથ મળે ને એ રાજીપે સહકાર આપે તો પુણ્ય એમને મળે જ. ભગવાનનું કામ છે ને વળી આ તો સમાજની પણ સેવા છે. સારું કાર્ય થતું હોય તેમાં એકબીજાને સહકાર આપવો જોઈએ.
પ્રશ્ન: કાર્યકરોને રોજ યાદ કરવા જેવી કઈ બાબતો છે? સ્વામીશ્રી કહે, પહેલાં તો ભગવાનને યાદ કરવાના છે. શરીર આપનારા, સુખ આપનારા એ જ છે. જોવા જેવા, વાત કરવા જેવા ભગવાન અને સંત છે. બાકી વ્યવહાર છે એ કરવો પડે. આ ઉપરાંત પણ સ્વામીશ્રીએ કેટલીક બળપ્રેરક વાતો કાર્યકરોને કરી હતી. છેલ્લે આ સૌને વ્યક્તિગત લાભ આપવાનો હતો. કાર્યકર સિવાય પણ હરિભક્તો આ સભામાં બેઠા હતા. આથી જાહેરાત કરવામાં આવી કે જેણે સવારે સ્વામીશ્રીનો વ્યક્તિગત લાભ લીધો હોય એ ફરી આવે નહીં. આ સાંભળતા સ્વામીશ્રી કહે, સવારે લાભ લેવામાં કાર્યકર હોય તો ભલે એ ફરી આવે. આ તમારી સભા છે. તમારે ડબલ લાભ લેવાનો અધિકાર છે. તમે સંસ્થા માટે કેટલું કામ કરો છો, કેટલા દુ:ખ વેઠીને સત્સંગ કરાવવા જાઓ છો, ભગવાનનું બધી રીતે કામ કરો છો તો ભગવાન રાજી થશે. કાર્યકરોએ ભલે કાલે કે પરમ દિવસે કે રોજ દર્શન કર્યા હોય તોય આવજો. સત્સંગના સેવા કાર્ય માટે સમર્પણ કરનારા કાર્યકરો પ્રત્યેની સ્વામીશ્રીની મહિમા દ્રષ્ટિના આ એક અદ્ભુત દર્શન હતા.